વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું dhoran eight svadhyaypothi ભાગ એક ચેપ્ટર નંબર પહેલું, જેમનું નામ છે સંમેય સંખ્યા. આ ચેપ્ટરમાં આપણે જોવા જઈએ તો સૌથી પહેલાં આપણને થોડીક એવી સમજ આપે છે, બરાબર, જેમાં પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા તેમજ સંમેય સંખ્યા તેમજ સરવાળા માટેની તટસ્થ સંખ્યા અને ગુણાકાર માટેની તટસ્થ સંખ્યાનો આપણને ખ્યાલ અહીં આપે છે, બરાબર. હવે પછી આપણે જોશું અહીંયા પ્રશ્ન નંબર એક, વિકલ્પ પ્રશ્ન આપેલા છે, બરાબર. અહીંયા પહેલો પ્રશ્ન તમને પૂછેલો છે કે માઇનસ અગિયાર છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર ખાલી જગ્યા, માઇનસ અગિયાર છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર ખાલી જગ્યા. તો અહીંયા આપણને ખ્યાલ છે કે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા કઈ છે? એક. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા કઈ છે? એક. અહીંયા પણ આપણે લખેલું છે. તો એકનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરીએ તો જવાબમાં કોઈ ચેન્જીસ આવતો નથી, એટલે કે તેને તે જ સંખ્યા જવાબમાં આવશે, બરાબર. તો અહીંયા માઇનસ અગિયાર છેદમાં પાંચ છે તો આપણો જવાબ પણ શું આવે? માઇનસ અગિયાર છેદમાં પાંચ જ આવશે, બરાબર. એટલે કે ઓપ્શન્સ બી આપણો રાઈટ આન્સર આવશે. નેક્સ્ટ, માઇનસ ત્રણ બેના છેદમાં સાત પ્લસ ત્રણ પૂર્ણાંક બેના છેદમાં સાત. હવે અહીંયા તમે જોશો તો બંને સંખ્યા સેમ છે, એક માઇનસ છે ને એક કેવી છે? પ્લસ, બરાબર. તો અહીંયા સંખ્યા સમાન છે તો અલગ અલગ નિશાનીએ બાદબાકી, અલગ અલગ નિશાનીએ શું થશે? બાદબાકી. એટલે કે આ સંખ્યામાંથી આ સંખ્યા બાદ થઈ જાય તો આન્સર શું આવશે? જીરો આવશે. શું આવશે? જીરો. તો આપણો ઓપ્શન્સ આવશે એ. નેક્સ્ટ ક્વેશ્ચન, ત્રણના છેદમાં સાત પ્લસ બેના છેદમાં પાંચ બરાબર બેના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં સાત એ સંમેય સંખ્યાઓના સરવાળા વિશે ખાલી જગ્યા ગુણધર્મ દર્શાવે છે. તો અહીંયા તમે જોશો તો ત્રણના છેદમાં સાત પ્લસ બેના છેદમાં પાંચ, અહીંયા બેના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં સાત સાત છે. અહીંયા બંનેનો ક્રમ બદલાઈ ગયો છે. શું બદલાઈ ગયું છે? ક્રમ. અહીંયા ત્રણના છેદમાં સાત છે એ પહેલાં બેઠેલા હતા, તો અહીંયા ક્યાં આવી ગયા? છેલ્લા. અહીંયા બેના છેદમાં પાંચ છેલ્લે બેઠા હતા, તો અહીંયા ક્યાં આવી ગયા? પહેલાં. It means કે અહીંયા આપણને બેનો ક્રમ બદલાવેલો આપેલો છે. તો અહીંયા કયો નિયમ તમને લાગુ પડતો દેખાય છે? તો કે ક્રમનો નિયમ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, માઇનસ બે પૂર્ણાંક એક છેદમાં સાતની વ્યસ્ત સંખ્યા શું થાય? બરાબર. તો અહીંયા આપણે વ્યસ્ત સંખ્યા લેવાની છે, કોની? તો કે માઇનસ બે પૂર્ણાંક એકના છેદમાં સાત. તો પહેલાં તો આપણે આને મિશ્રમાંથી સાદામાં લઈ લઈએ તો સાત દુ ચૌદ, ચૌદને એક પંદર, પંદર છેદમાં કેટલા થશે? સાત, અને આગળ માઇનસ તો આવવાના છે જ. હવે આને આપણે શું કરવાનું છે? વ્યસ્ત લેવાનું છે. શું લેવાનું છે? વ્યસ્ત. તો આપણે માઇનસ પંદરના છેદમાં સાત છે એનો આપણે વ્યસ્ત કરીએ તો શું થાય? તો કે માઇનસ સાતના છેદમાં પંદર. શું થશે? માઇનસ સાતના છેદમાં પંદર. તો આપણો આન્સર આવશે સી, માઇનસ સાતના છેદમાં પંદર.
નેક્સ્ટ, માઇનસ સાત પૂર્ણાંક બે તૃતીયાંશ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો આપણે જાણીએ છીએ કે આને મિશ્રમાંથી સાદામાં ફેરવશું ત્યારે અંશ અને છેદ સ્વરૂપે આપણને સંખ્યા મળશે. તો જ્યારે અંશ અને છેદ એટલે કે પી બાય ક્યુ ફોર્મમાં હોય ત્યારે આપણે આ સંખ્યાને કેવી કહીએ છીએ? તો કે સંમેય સંખ્યા કહીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, એકના છેદમાં છ અને ત્રણનો ગુણાકાર કેટલો થાય? તો અહીંયા એકના છેદમાં છ ગુણ્યા આપણે ત્રણ કરીએ, બરાબર? તો અહીંયા જોવા જઈએ તો અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે, છેદમાં કોઈ ન હોય તો કેટલા છે? એક. તો ત્રણ એકુ ત્રણ, છ એકુ છ. અહીંયા આપણે ભાગ ચલાવીએ તો ત્રણ ગુણ્યા એક એટલે કે ત્રણ એકુ ત્રણ અને ત્રણ દૂના છ, ત્રણ ત્રણ ઉડી જાય તો આન્સર કેટલો આવશે? એક દૂત્યાંશ. કેટલો આવશે? એક દૂત્યાંશ. તો અહીંયા આપણો આન્સર આવશે સી. નેક્સ્ટ ક્વેશ્ચન, સોળના છેદમાં ચોવીસ સંખ્યાના સંક્ષિપ્ત સ્વરૂપમાં છેદમાં ખાલી જગ્યા આવે. તો પહેલાં તો આપણે અહીંયા સોળના છેદમાં ચોવીસનું સંક્ષિપ્ત સ્વરૂપ લેવું છે. સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે આપણે છેદ ઉડાડવાના છે. તો અહીંયા છેદ ઉડાડીએ તો શું થશે? ચોકે ચોકે સોળ અને અહીંયા થશે ચાર છ ચોવીસ, બરાબર? ચાર ચાર ઉડી જાય, ફરી પાછા ચારના છેદમાં છ છે તો હજી આગળ લઈ જઈએ. તો આને આપણે કઈ રીતે કરી શકીએ? બે ગુણ્યા બે, બે દુ ચાર અને બે તેરી છ, બે બે ઉડી જાય તો બેના છેદમાં ત્રણ. આને આપણે આ રીતે પણ કરી શકીએ, આઠ દુ સોળ અને આઠ તેરી ચોવીસ, આઠ આઠ ઉડી જાય તો ડાયરેક્ટ બેના છેદમાં ત્રણ આન્સર આવશે. કોઈ પણ રીતે ચારનો પાડો લો કે આઠનો પાડો લો, જવાબ તમારી છેલ્લે લાસ્ટમાં શું આવશે? બેના છેદમાં ત્રણ જ આવવાના છે. હવે અહીંયા આપણને શું કીધું છે કે સંક્ષિપ્ત સ્વરૂપના છેદમાં શું આવે એની વાત અહીંયા છે. તો છેદમાં આપણને શું મળે છે? ત્રણ નંબર મળે છે. શું આવે છે? ત્રણ નંબર મળે. તો અહીંયા આપણો આન્સર આવશે ડી, ત્રણ સંખ્યા આવશે. Clear? Next question, minus zero point પાંચ, માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ ને આપણે બીજું કઈ રીતે લખી શકીએ? તો આપણને ખબર છે કે ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે અડધા, બરાબર? તો અડધા આપણે લખવા હોય તો કઈ રીતે લખી શકીએ? એકના છેદમાં બે અને આગળ માઇનસ તો છે જ. તો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચને આપણે બીજી રીતે દર્શાવીએ તો કઈ રીતે દર્શાવી શકીએ? તો કે માઇનસ એકના છેદમાં બે સ્વરૂપે આપણે દર્શાવી શકીએ. તો આન્સર આવશે ઓપ્શન સી, માઇનસ એકના છેદમાં બે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે પૈકી પૂર્ણ સંખ્યા કઈ છે? તો આપણે જાણીએ છીએ કે પૂર્ણ સંખ્યા ઝીરો એક બે ત્રણ ચારથી અનંત સુધી હોય છે. તો આમાંથી પૂર્ણ સંખ્યા આપણને કઈ છે? તો કે ઝીરો છે એ પૂર્ણ સંખ્યા છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી.
નેક્સ્ટ ક્વેશ્ચન, જો એ એ કોઈ સંમેય સંખ્યા હોય તો એ ગુણ્યા એક બરાબર ખાલી જગ્યા મળે. તો હવે આપણે જાણીએ છીએ કે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા કેટલી છે? એક. એટલે કે એક સાથે આપણે કોઈ પણ સંખ્યાને ગુણીએ એનાથી પોતાને કંઈ ફેર પડતો નથી. It means કે પોતેને પોતે જ આન્સરમાં આવે. તો એ ગુણ્યા એક કરીએ તો આન્સર શું આપે? એ જ આવશે, બરાબર. તો અહીંયા જવાબ આપણે ઓપ્શન્સ બી આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો ક્વેશ્ચન, જો એના છેદમાં બી સંમેય સંખ્યા આપેલ હોય તો બીની કિંમત શૂન્ય હોઈ શકે છે. હવે અહીંયા બી એટલે કે છેદ, બી એટલે કે છેદ, તો છેદની કિંમત કોઈ દિવસ શૂન્ય હોઈ શકે નહીં, બરાબર. અહીંયા તમને શૂન્ય હોઈ શકે એમ કીધું છે, તો આ વિધાન ખોટું છે, છેદમાં શૂન્ય થઈ શકવો હોવો જોઈએ નહીં. તો અહીંયા પેલું વિધાન છે એ કેવું છે? રોંગ છે. નેક્સ્ટ, ચારના છેદમાં પાંચ ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ બરાબર જીરો. તો ચારના છેદમાં પાંચ ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ કરીએ તો આપણે અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે ગુણાકાર કરીએ તો ચોકે ચોકે સોળ, ચોકે ચોકે સોળ અને પચું પચું પચીસ, અને આગળ માઇનસ તો આવશે જ. તો આન્સર માઇનસ સોળના છેદમાં પચીસ આવવો જોઈએ, પરંતુ અહીંયા એનો આન્સર કેટલો આપેલો છે? જીરો આપેલો છે. તો આ પણ વિધાન છે એ આપણા માટે કેવું થશે? ખોટું વિધાન થશે. નેક્સ્ટ, પાંચના છેદમાં જીરો ગુણ્યા જીરોના છેદમાં પાંચ એ અવ્યાખ્યાયિત પદ છે. તો પાંચના છેદમાં જીરો ગુણ્યા જીરોના છેદમાં પાંચ એ અવ્યાખ્યાયિત પદ છે. તો વાત સાચી છે કે જ્યારે કોઈપણના સંખ્યાના છેદમાં જીરો આવે, કોઈપણ સંખ્યાના છેદમાં જીરો આવે ત્યારે આપણે તેમને અવ્યાખ્યાયિત તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા પાંચના છેદમાં જીરો આપેલો છે, છેદમાં જીરો હોવો જોઈએ નહીં, પરંતુ અહીંયા છેદમાં જીરો છે, તેથી આ પદ છે એ અવ્યાખ્યાયિત પદ તરીકે ઓળખાશે. વાત સાચી છે. નેક્સ્ટ, ત્રણના છેદમાં બે ગુણ્યા ત્રણના છેદમાં બે બરાબર એક આવે. તો અહીંયા જોવા જઈએ તો અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે કરીએ તો ત્રણ તેરી નવ, બે દુ ચાર, તો અહીંયા નવના છેદમાં ચાર આન્સર આવે છે, પરંતુ અહીંયા તમને કેટલો આપેલો છે? એક આન્સર આપેલો છે. તો આ વિધાન છે એ પણ કેવું થશે? ખોટું થશે. નેક્સ્ટ, નવના છેદમાં સાત પ્લસ જીરો બરાબર નવના છેદમાં સાત. તો અહીંયા આ વિધાન છે એ સાચું છે? તો હા, કારણ કે સરવાળા માટેની તટસ્થ સંખ્યા કેટલી છે? જીરો છે. એટલે કે કોઈપણ સંખ્યામાં આપણે જીરો નાખીએ તો પણ એને પોતાને કાંઈ ફેર પડતો નથી. એટલે કે નવના છેદમાં સાતનો જવાબ નવના છેદમાં સાત જ આવશે. તો આ વિધાન કેવું છે? સાચું વિધાન છે. ક્લિયર?
નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેની ગાણિતિક ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. તો ત્રણના છેદમાં અગિયાર પ્લસ માઇનસ પાંચના છેદમાં નવ બરાબર માઇનસ પાંચના છેદમાં નવ પ્લસ ત્રણના છેદમાં અગિયાર. અહીંયા બે સંખ્યા તમને આપેલી છે, ખાલી સંખ્યાનો અહીંયા ક્રમ બદલાણો છે. તો અહીંયા ક્રમ બદલાણો હોવાથી અહીંયા તો અહીંયા આપણે કયો નિયમ લાગુ પડે છે? તો કે ક્રમનો નિયમ લાગુ પડે છે. કયો નિયમ લાગુ પડે છે? ક્રમનો નિયમ લાગુ પડે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પાંચના છેદમાં ચાર પ્લસ માઇનસ એકના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં સાત, પાંચના છેદમાં ચાર પ્લસ માઇનસ એકના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં સાત. અહીંયા તમે જોશો તો અહીંયા પહેલાં છેલ્લા બેનું ગ્રુપ બનાવેલું છે અને અહીંયા પહેલાં બેનું ગ્રુપ બનાવેલું છે, તો જૂથ બનાવેલું છે. તો જૂથ બનાવેલું હોય તો અહીંયા કયો નિયમ લાગુ પડશે? જૂથનો નિયમ લાગુ પડશે. કયો નિયમ લાગુ પડશે? જૂથનો નિયમ લાગુ પડશે. નેક્સ્ટ, ત્રણના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં પાંચ પ્લસ ચારના છેદમાં સાત બરાબર ત્રણના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં બે ગુણ્યા ચારના છેદમાં સાત. તો તમે જોશો તો ગુણાકારનું સરવાળામાં વિભાજન છે, ગુણાકારનું સરવાળામાં વિભાજન છે. તો ગુણાકારનું સરવાળામાં વિભાજન, આ અહીંયા ગુણધર્મનો ઉપયોગ થયેલો છે. કારણ કે તમે અહીંયા જોશો તો અહીંયા ગુણાકાર છે અને અહીંયા આપણને શું આવી ગયું? સરવાળા. બે છૂટા પડ્યા અને વચ્ચે કઈ સાઇન આવી ગઈ? સરવાળાની સાઇન આવી ગઈ. એટલા માટે આને ગુણાકારનું સરવાળા પર વિભાજન કહેવામાં આવે છે. વિભાજન એટલે કે છૂટું પડવું. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર ચાર, સંમેય સંખ્યાઓના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. તો અહીંયા ફર્સ્ટ ક્વેશ્ચન આપેલો છે બેના છેદમાં નવ પ્લસ પાંચના છેદમાં અગિયાર પ્લસ સાતના છેદમાં નવ પ્લસ છના છેદમાં અગિયાર. અહીંયા તમે જોશો તો સંમેય સંખ્યાના સરવાળો આપેલો છે, બરાબર. તો અહીંયા આપણે કઈ રીતના કરીએ? તો અહીંયા નવ અને નવ છે અને અહીંયા અગિયાર અને અગિયાર છે, તો આપણે સમછેદીવાળા છે એને બાજુ બાજુમાં બેસાડવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે બેના છેદમાં નવ, એની બાજુમાં આપણે કોના લઈ લઈએ? સાતના છેદમાં નવ પ્લસ પાંચના છેદમાં અગિયાર પ્લસ એની બાજુમાં કોણ છે? છના છેદમાં અગિયાર. હવે અહીંયા સમછેદી છે, સમછેદી છે it means કે આપણે શું કરશું? મોટો લીટો કરી સેન્ટરમાં કેટલા લખશું? નવ. અહીંયા પણ સમછેદી છે એટલે મોટો લીટો કરી સેન્ટરમાં કેટલા લખશું આપણે? અગિયાર. ઉપર શું છે? તો કે ટુ પ્લસ સેવન. ઉપર શું છે અહીંયા? Five plus six. હવે બે વત્તા સાત કરીએ તો કેટલા થશે? નવ. નવના છેદમાં નવ. અહીંયા છ વત્તા પાંચ કરીએ તો કેટલા થશે? અગિયાર છેદમાં અગિયાર. નવ નવ ઉડી જાય તો આન્સર કેટલો આવશે? એક. અગિયાર અગિયાર ઉડી જાય તો આન્સર કેટલો આવશે? એક. એટલે કે અહીંયા આપણે જોવા જઈએ તો શું થયું? One plus one, one plus one એટલે કેટલા થશે? ટુ. કેટલા થશે? ટુ. તો ફાઇનલ આન્સર આપણો કેટલો આવશે અહીંયા? બે આન્સર આવશે. ક્લિયર?
નેક્સ્ટ ક્વેશ્ચન અહીંયા ત્રણના છેદમાં બે ગુણ્યા તેરના છેદમાં નવ પ્લસ ત્રણના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં નવ. અહીંયા તમે જોશો તો બે જગ્યાએ કોમન શું છે? ત્રણના છેદમાં બે છે એ કોમન છે. તો આ ગુણાકારનું સરવાળા માટેનું વિભાજન છે એનું ઊંધું આપણે રિવર્સ કરવાનું છે. તો આ બેમાંથી કોમન કોણ નીકળે છે? તો કે ત્રણના છેદમાં બે છે એ સામાન્ય નીકળે છે. તો ત્રણના છેદમાં બે આપણે સામાન્ય કાઢી નાખીએ તો અંદર પહેલા પદમાંથી કોણ રહી ગયું? તો કે તેરના છેદમાં નવ પ્લસ બીજા પદમાંથી કોણ રહી ગયું સામાન્ય? તો કે સાતના છેદમાં નવ. બરાબર. હવે આપણે અહીંયા જોવા જઈએ તો ત્રણના છેદમાં બે તો છે જ બાર, અહીંયા સમછેદી થઈ ગયા. કેવા થઈ ગયા? સમછેદી થઈ ગયા. તો સમછેદી થઈ જાય ત્યારે આપણે શું કરીએ છીએ? મોટો લીટો કરી અને સેન્ટરમાં આપણે કોમન જે હોય એ આપણે છેદ લખી શકીએ છીએ. અને ઉપર શું થશે? તેર વત્તા સાત. તો અહીંયા આવી જશે તેર વત્તા સાત. હવે ત્રણના છેદમાં બે, તેર વત્તા સાત કેટલા થશે? વીસ. વીસના છેદમાં કેટલા આવશે? નવ. બરાબર. હવે આપણે અહીં જોવા જઈએ તો છેદ ઉડે છે. બરાબર. તો અહીંથી આપણે છેદ ઉડાડીએ તો અહીંથી છેદ ઉડાડીએ તો આપણે કેટલા આવશે? તો કે ત્રણ તેરી નવ. અને અહીંયા છેદ ઉડાડીએ તો શું થશે? બે દાન વીસ. It means કે અહીંયા ઉપર ઉપર છે એ આપણે કેટલા વધ્યા? દસ. અને નીચે કેટલા વધ્યા? ત્રણ. હવે આ જે અશુદ્ધ પૂર્ણાંક છે એને આપણે મિશ્રમાં ફેરવવો હોય તો કઈ રીતે ફેરવી શકીએ? તો કે ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, નવમાં કેટલા નાખીએ તો દસ થાય, તો કે એક. It means કે ફાઇનલ આપણો જે આન્સર આવે છે એ કેટલો આવે છે? ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ. કેટલો આન્સર આવે છે? ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, ત્રણના છેદમાં સાત ભાંગ્યા નવના છેદમાં ચૌદ પ્લસ બેના છેદમાં પાંચ ભાંગ્યા ત્રણના છેદમાં દસ. અહીંયા આપણે જોવા જઈએ તો બે ભાંગાકાર આપેલા છે ને વચ્ચે હું આપેલું છે સરવાળો આપેલો. તો સૌપ્રથમ આપણે પહેલાં ભાંગાકાર સોલ્વ કરીએ. બરાબર. તો ભાંગાકારનો નિયમ છે કે પહેલું પદ એમનેમ રાખી દો, પહેલું પદ એમનેમ રાખી દો, ભાંગાકારની જગ્યાએ ગુણાકાર કરો અને બીજાને ઉલટાવો, એટલે કે નવના છેદમાં ચૌદ છે એની બદલે ચૌદ છેદમાં નવ કરો. બરાબર. એટલું ક્લિયર થઈ ગયું. હવે અહીંયા વચ્ચે તો પ્લસ તો છે જ. આ બાજુ જોવા જઈએ તો પહેલું પદ એમનેમ રાખો, એટલે કે બેના છેદમાં પાંચ એમનેમ રાખો, ભાંગાકારની જગ્યાએ ગુણાકાર કરો, ત્રણના છેદમાં દસ છે તો દસના છેદમાં ત્રણ કરો. બરાબર. હવે આપણે અહીંયા છેદ ઉડાડીએ, અહીંયા આપણે છેદ ઉડાડીએ તો છેદ ઉડશે, તો અહીંયા આપણે શું કરશું? તો કે સાત દુ ચૌદ અને અહીંયા ત્રણ તેરી નવ. સેમ વસ્તુ અહીંયા થશે, પાંચ દુને દસ, પાંચ દુને દસ, આ રીતે છેદ ઉડે છે. હવે પહેલા કૌંસમાંથી આપણને શું મળ્યું? તો કે બેના છેદમાં ત્રણ. શું મળ્યું? બેના છેદમાં ત્રણ.
પ્લસ બીજા કૌંસમાંથી આપણને શું મળ્યું? તો અહીંયા બે ગુણ્યા બે વધેલા છે. શું વધેલું છે? બે ગુણ્યા બે, તો બે દુ ચાર, ચારના છેદમાં ત્રણ, ચારના છેદમાં ત્રણ. હવે આપણે અહીંયા જોવા જઈએ તો આ સમછેદી થઈ ગયું. શું થઈ ગયું? સમછેદી થઈ ગયું. તો મોટો લીટો કરી સેન્ટરમાં આપણે શું રાખી દઈશું? કોમન છેદ છે એ આપણે રાખી દેવાના છે. હવે ઉપર શું છે? તો કે ટુ પ્લસ ફોર, તો અહીંયા આવશે બે વત્તા ચાર. બે વત્તા ચાર કરશું તો કેટલા થઈ જશે? છ. છના છેદમાં ત્રણ, છના છેદમાં ત્રણ. અહીંયા આપણે છેદ ઉડાડીએ તો કેટલો આન્સર આવશે? બે. એટલે કે છના ત્રણ સરખા ભાગ કરો તો આન્સર આપણો ફાઇનલ કેટલો આવશે? બે આન્સર આવશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર પાંચ. સંમેય સંખ્યાઓ બાદબાકીની ક્રિયા માટે ક્રમનો ગુણધર્મનો ધરાવે છે કે નહીં તે આપણે અહીંયા જોવાનું છે. બરાબર? તો અહીંયા એક તમને ડેમો આપેલો છે. અહીંયા આપણે એક ડાબી બાજુનો દાખલો સોલ્વ કરવાનો છે, જમણી બાજુનો દાખલો સોલ્વ કરવાનો છે અને બેનો જવાબ સરખો આવે છે કે નહીં તે ચેક કરવાનું છે. બરાબર? તો આપણને ખ્યાલ છે કે બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ જળવાતો નથી, સરવાળા અને ગુણાકાર માટે જળવાય છે, બાદબાકી અને ભાગાકારમાં જળવાતો નથી. પણ અહીંયા આપણે સાબિત કરીને બતાવવાનું છે કે શા માટે આપણે ક્રમનો નિયમ બાદબાકીમાં લાગુ પડતો નથી. તો અહીંયા આપણે જોવા જઈએ તો આપણે બંને બાજુ દાખલા કરશું કે પહેલો દાખલો છે એ કઈ રીતના છે? તો કે ત્રણના છેદમાં સાત માઇનસ બેના છેદમાં પાંચ, અને આ બાજુ જોવા જઈએ તો બેના છેદમાં પાંચ માઇનસ ત્રણના છેદમાં સાત. ટૂંકમાં આનો ક્રમ બદલાવેલો છે, આ રીતના વ્યસ્ત કરી નાખ્યા છે. હવે આને આપણે ક્રોસ ગુણાકારથી સોલ્વ કરીએ તો પાંચ તેરી પંદર, પાંચ તેરી પંદર અને સાત દુને ચૌદ. નીચે આડો ગુણાકાર કરીએ તો સાત પંચા કેટલા થશે? પાંત્રીસ. સેમ વસ્તુ આપણે કરીએ અહીંયા, સાત દુ ચૌદ, પાંચ તેરી પંદર અને નીચે ક્રોસ ગુણાકાર એટલે કે પાંચ સત્તાને પાંત્રીસ. બરાબર? આપણને ખ્યાલ છે ત્રણ સ્ટેપની મેથડ થાય જ્યારે છેદ છે એ અલગ અલગ હોય. આ રીતે પહેલાં ક્રોસ ગુણાકાર લેફ્ટમાં, પછી રાઇટમાં અને પછી નીચે આડો. પંદરમાંથી ચૌદ જાય તો કેટલા આવશે? એક. નીચે કેટલા છે? પાંત્રીસ. સેમ વસ્તુ અહીંયા ચૌદમાંથી પંદર, ઊંધી બાદબાકી છે. ઊંધી બાદબાકી હોય ત્યારે આન્સર કેટલો આવે? માઇનસમાં આન્સર આવે. તો ચૌદ માઇનસ પંદર એટલે કેટલા થશે? એક. એકના છેદમાં પાંત્રીસ. તો તમે જોશો કે ડાબી બાજુનું આન્સર અને જમણી બાજુનો આન્સર છે એ બંને સેમ થતો નથી, એટલે કે ઇક્વલ થતા નથી. તો અહીંયા શું આવશે? Not equal આવશે. તેથી તેથી આપણે અહીંયા કહી શકીએ કે ક્રમનો ગુણધર્મ ક્રમનો ગુણધર્મ જળવાતો નથી, ક્રમનો ગુણધર્મ જળવાતો નથી. ક્લિયર?
નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર છ. માઇનસ એકના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં બે ગુણ્યા નવના છેદમાં સાત બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં બે ગુણ્યા નવના છેદમાં સાત માટે સંમેય સંખ્યાઓના ગુણાકારની ક્રિયા માટે જૂથના ગુણધર્મોનું પાલન થાય છે કે નહીં એ આપણે અહીંયા જોવાનું છે, ચકાસણી કરવાની છે. તો અહીંયા જોવા જઈએ તો આપણે બંને બાજુના દાખલા સોલ્વ કરશું, ડાબી બાજુ અને જમણી બાજુ, બંનેના આન્સર સેમ આવવા જોઈએ, બરાબર. તો અહીંયા આપણે સોલ્વ કરીએ તો માઇનસ એકના છેદમાં ત્રણ બાર છે, એ તેમને રાખી દેવાનું છે. અહીંયા આપણે જોઈએ તો ગુણાકાર થશે અંશનો અંશ સાથે, છેદનો છેદ છેદ સાથે, બરાબર. તો પાંચ નવા પિસ્તાલીસ, પાંચ નવા પિસ્તાલીસ અને બે સત્તા ચૌદ, બરાબર. સેમ વસ્તુ આપણે અહીંયા કરીએ તો પહેલાં કૌંસને આપણે સોલ્વ કરીએ તો અંશનો અંશ સાથે, છેદનો છેદ સાથે, તો આગળ માઇનસ તો છે જ, પાંચ એકુ પાંચ, ત્રણ દૂના છ ગુણ્યા બાર શું છે નવના છેદમાં સાત. હવે આપણે અહીંથી છેદ જે જે ઉડે છે એ આપણે ઉડાડવાનો પ્રયત્ન કરીએ તો પિસ્તાલીસ અને ત્રણનું આપણે રિલેશન છે, આપણને ખ્યાલ છે. તો આ કટ થઈ અને કેટલા આવશે? પંદર તેરી પિસ્તાલીસ, બરાબર, પંદર તેરી પિસ્તાલીસ. અહીંયા આપણે જોવા જઈએ તો ત્રણ તેરી નવ અને ત્રણ દૂના છ, આ રીતે કંઈક છેદ ઉડવાના છે, બરાબર. હવે આપણે જોવા જઈએ તો અહીંયા શું વધ્યું? તો કે માઇનસ માઇનસ પંદર છેદમાં કેટલા વધ્યા? ચૌદ. માઇનસ પંદર છેદમાં કેટલા વધ્યા? ચૌદ. આ બાજુ જોવા જઈએ તો માઇનસ તો છે, પાંચ તેરી પાંચ તેરી પંદર છેદમાં બે સત્તા ચૌદ, બે સત્તા ચૌદ. તો અહીંયા જોવા જઈએ તો અહીંયા પણ માઇનસ પંદર છેદમાં ચૌદ છે, અહીંયા પણ માઇનસ પંદર છેદમાં ચૌદ છે. It means કે ડાબી બાજુનો જે આન્સર છે એ જ જમણી બાજુનો આન્સર છે. તેથી અહીંયા આપણે જૂથના ગુણધર્મની ચકાસણી કરેલી છે કે અહીંયા જૂથના નિયમનું જૂથના નિયમનું પાલન થાય છે, જૂથના નિયમનું પાલન થાય છે. ક્લિયર? તો અહીંયા જૂથ અલગ અલગ રીતે બનાવવા છતાં પણ જવાબમાં કોઈ ચેન્જીસ આવતો નથી, તેથી અહીંયા જૂથના નિયમનું પાલન થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર સાત. તો પ્રશ્ન નંબર સાત છે એમાં શું કીધું છે કે માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા આઠ છેદમાં એક્સ માઇનસ પાંચમાં એક્સની કઈ કિંમત લઈ શકાય નહીં? તો એક્સની કિંમત આપણે કોઈ પણ લઈ શકીએ, બરાબર, જીરો, એક, બે, ત્રણ, માઇનસમાં પણ લઈ શકીએ, પૂર્ણાંક સંખ્યામાંથી કોઈ પણ આપણે લઈ શકીએ, કઈ લઈ ન શકાય. તો આપણે અહીંયા જોવા જઈએ તો માઇનસ ત્રણ છેદમાં પાંચ ગુણ્યા આઠ અને અહીંયા જો આપણે એક્સની વેલ્યુ પાંચ લઈએ, એક્સની વેલ્યુ શું લઈએ? પાંચ. તો એક્સની વેલ્યુ પાંચ લઈએ તો શું થાય? પાંચ માઇનસ પાંચ શું થઈ જાય? જીરો થઈ જાય. એટલે કે માઇનસ ત્રણ છેદમાં પાંચ ગુણ્યા આઠના છેદમાં જીરો.
પણ આપણે સંમેય સંખ્યાની આપણે વ્યાખ્યા જાણીએ છીએ કે પીના છેદમાં ક્યુ સ્વરૂપે સંમેય સંખ્યાને લખી શકાય. એમાંની એક કન્ડિશન એ છે કે Q is not equal to zero, એટલે કે છેદ કોઈ દિવસ ઝીરો થવો જોઈએ નહીં, કારણ કે છેદ ઝીરો બની જાય તો આ કેવું બની જાય? અવ્યાખ્યાયિત બની જાય. બરાબર? શું બની જાય? અવ્યાખ્યાયિત બની જાય. બરાબર? તો આવું ન થવું જોઈએ, એટલે કે છેદ ઝીરો થવો જોઈએ નહીં. તો એક્સની કિંમત કઈ ન લઈ શકીએ આપણે? તો કે એક્સની આપણે પાંચ છે, એક્સ બરાબર પાંચ કિંમત કિંમત લઈ શકાય નહીં, લઈ શકાય નહીં, કારણ કે આ કિંમત લેવાથી છેદ શું બની જાય છે? ઝીરો બની જાય છે. છેદ ઝીરો થવો જોઈએ નહીં. ક્લિયર? તો અહીંયા એક્સની કિંમત પાંચ લઈ શકાય નહીં. તો આ સાથે તમારું ચેપ્ટર નંબર એક સંમેય સંખ્યાનું આપણે સોલ્યુશન અહીંયા જોયું. જો આ વિડીયો તમને ગમ્યો હોય, તમને આમાંથી દાખલા સમજાતા હોય તો તમારા જેવા અન્ય મિત્રોને પણ શેર કરજો. બરાબર? તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.